આજે 7મી જૂન 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. બ્રહ્માનંદ સ્વામીની આધ્યાત્મિકતાના દર્શન એમના બનાવેલા આ પદમાં આપણને સૌને થાય છે. બ્રહ્માનંદ સ્વામીની મહારાજ પ્રત્યેની નિષ્ઠાના આમાં આપણને દર્શન થાય છે. બ્રહ્માનંદ સ્વામીની ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે રહેલી પ્રેમ લક્ષણા ભક્તિના પણ આમાં દર્શન થાય છે. ભક્ત અને ઉપાસક સાચો ક્યારે કહેવાય કે પ્રગટ ભગવાનની અંદર ભગવાનપણાનો ભાવ લાવીને એમાં અખંડ દિવ્યભાવ રાખીને મન વચન અને કર્મે કરીને એમની આજ્ઞાનું પાલન કરે અને ગમે તેવા વિકટ પ્રસંગો જીવનની અંદર ઊભા થાય તો પણ, અરે ભગવાન ગમે તેવી પરીક્ષાને કસોટી કરે તો પણ ભક્તને પોતાના ઈષ્ટદેવની અંદર લેશ માત્ર પણ શંકા કુશંકા કે મનુષ્યભાવ ન આવે ત્યારે સમજવો કે ઉપાસક સાચો છે. શ્રીજી મહારાજે દર્શન માટેની ના પાડી. કદાચ કોઈ રસ્તે ભીખ માગતો ભિખારી હોય, જેણે જીવનમાં કોઈ સાધના ન કરી હોય, તપ ન કર્યું હોય, અરે ઘણા ઘણા ભયંકર પાપકર્મ કર્યા હોય, એવી વ્યક્તિને ભગવાન દર્શન માટેની ના પાડે તે તો આપણે સમજી શકીએ. પણ જેણે આટલો મોટો ત્યાગ કર્યો છે, સેંકડો અને હજારો લોકોને સત્સંગના માર્ગે વાળ્યા છે, ભગવાન સ્વામિનારાયણની અલૌકિક અને અનન્ય નિષ્ઠા છે. કેટ કેટલી કસોટી મહારાજે કરી તેમ છતાં પણ તેઓ ભક્તિમાંથી, નિષ્ઠામાંથી લેશ માત્ર પણ ચડાયમાન નથી થયા. એવા બ્રહ્માનંદ સ્વામી જે રાજ રજવાડા રીઝવીને આવ્યા હતા, શતાવધાની હતા, એમની પાસે શીઘ્ર કવિત્વ શક્તિ હતી. એક સાથે સો સો પ્રશ્ન તમે પૂછો તો ક્રમશઃ એક એક પ્રશ્નનું વ્યવસ્થિત રીતે જવાબ આપી શકે એવા મેધાવી હતા. અને એના મંડળમાં ઘણા ઘણા સંતો પણ રહેતા હતા. ગુણાતીતાનંદ સ્વામી પણ એમના મંડળમાં રહ્યા છે. એવા બ્રહ્માનંદ સ્વામીને શ્રીજી મહારાજે કહ્યું કે એને દર્શન તો નહીં થાય, પણ ખેડૂતને કહ્યું કે તું એને ધક્કો મારી, ગડદા પાટું મારી અને ખેતરમાંથી બહાર કાઢી મૂક. આ પ્રસંગ સાંભળ્યા પછી આપણે પોતાની જાતને બ્રહ્માનંદ સ્વામીની જગ્યાએ મૂકી અને વિચાર કરીએ કે આપણા માટે કદાચ આવું થયું હોય તો આપણે જેને ભગવાન પુરુષોત્તમ નારાયણનું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ માનીએ છીએ, એમાં પ્રગટ ભગવાનપણાની, સંતપણાની નિષ્ઠા આપણને રહે ખરી? મહારાજે કેવી કેવી કસોટી કરી છે અને તે વખતે મનમાં લેશ માત્ર પણ ઝાંખા થયા સિવાય બ્રહ્માનંદ સ્વામીએ પોતાના ખડિયામાંથી કલમ કાગળ કાઢી અને મહારાજને સંદેશો લખ્યો છે આ પદ દ્વારા. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. પોતાના ભાવો એમણે આ પદની અંદર અભિવ્યક્ત કર્યા છે. પ્રગટનો ઉપાસક હોય, આપણે સમજી શકીએ છીએ કે એને પ્રગટ ભગવાનના દર્શનની તમન્નાની ઝંખના હોય, હોય ને હોય.
અને ઘણા લાંબા સમયના વિચરણ પછી પણ જ્યારે દર્શન માટેની ના પાડવામાં આવે ત્યારે આપણા સૌના હૈયાની અંદર કેવા કેવા પ્રકારના ભાવો જાગે એનું આબેહૂબ વર્ણન બ્રહ્માનંદ સ્વામી આ પદમાં કર્યું છે. મહારાજની સાથે સખાભાવ છે. નિષ્કપટ ભાવે પોતે ભક્ત તરીકે, સાધુ તરીકે પોતાના ઈષ્ટદેવને કંઈ પણ કહેવું હોય તે કહી શકે એવી પ્રકારનો લગાવ અને જોડાણ મહારાજની સાથે છે. સુણો ચતુર સુજાણ, મહાજ્ઞાની છો પ્રભુ, ઘણા ચતુર છો અને તમે અમને દર્શન માટેની ના પાડી. અમે તમને દીનાનાથ માનીએ છીએ, ગરીબના બેલી માનીએ છીએ, કૃપા સિંધુ અને દયા સાગર માનીએ છીએ અને તમે ના પાડો એ આપને યોગ્ય નથી લાગતું. દર્શન અમારે કરવાના છે અને તમે દર્શન દેશો એમાં તમારું લેશ માત્ર પણ ઐશ્વર્ય સામર્થ્ય ઓછું થવાનું નથી. તમે એક જગ્યાએ બેઠા બેઠા અમને દર્શન આપો એમાં આપને કોઈ તકલીફ પડવાની પણ નથી. તેમ છતાં પણ તમે દર્શન ના શા માટે પાડો છો? સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. આ શબ્દોમાં ઠપકો નથી, આ શબ્દોમાં મહારાજના માટેનો અભાવ કે અવગુણ પણ નથી, આ શબ્દોની અંદર ક્રોધ અને ગુસ્સો પણ નથી, આ શબ્દોની અંદર મહારાજના પ્રત્યે અણગમો નથી, અભાવ નથી, અરુચિ નથી. અને એટલા માટે તો આવા શબ્દો એમણે વાપર્યા. જ્ઞાનનું મૂર્તિમાન સ્વરૂપ એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણ, તમે દીનાનાથ છો, તમે સર્વકલા કોવિદ છો, ચતુર છો અને અમે તમારા શરણમાં આવ્યા છીએ. તમે અમને દર્શન માટેની ના પાડો તે અમને યોગ્ય લાગતું નથી. અને તમને એમ લાગતું હોય તો અમે તમારા વચન પ્રમાણે વર્તવા માટે તૈયાર છીએ.
મારા પ્રાણના આધાર છો, મારા પ્રાણ તણા આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. આવા શબ્દો પ્રયોગ કર્યા પછી પણ પોતે હાથ જોડી દાસ ભાવે, નમ્ર ભાવે, કિંકર ભાવે મહારાજને કહે છે કે મહારાજ, અમારું જીવન જેવી રીતે માછલાનું જીવન જળ છે, એમ અમારું આધ્યાત્મિક જીવન અમારા માટે તમે પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજ છો. કદાચ તમારે દર્શન દેવાની ઈચ્છા ન હોય, મરજી ન હોય, અમે તમારા વચને કરીને બંધાયા છીએ. અમે તમારી નાનામાં નાની આજ્ઞા પાળવા માટે અમે તૈયાર છીએ. જેમ રાખો તેમ રહીએ વચનને સાથ. તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ, તમને ગમતું હોય તો દેજો કોઈ ધજાળું ધામ, તમને ગમતું હોય તો દેજો દાજા ઉપર ડામ. દન ન જાણો, દ્રશ્ય ન જાણો, માર્ગ કે મુકામ, સોંપી દીધી મનની મેં તો લાલને હાથ લગામ. મહારાજ, મને ખબર નથી તમારા દર્શન કરું તો જ મારું કલ્યાણ થાય કે તમે મને હળદૂત કરો, પાસે બોલાવો, માનપાન આપો તો કલ્યાણ થાય, ખબર નથી. મેં મારું આયખું તમારા ચરણ કમળમાં સમર્પિત કર્યું છે. હૃદયથી શરીરના એક એક રુધિરના બુંદની અંદર એવી તમન્ના અને ઝંખના અને નિષ્ઠાની ભાવના છે કે આ બ્રહ્માંડની અંદર અમારા માટે કોઈ પણ ભગવાન હોય તો તમે છો. તમારી કોઈ પણ આજ્ઞા હશે એ પાળવા માટે અમે તૈયાર છીએ. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.